કેમ છો બધા? આપ સૌ લોકો મજામાં જ રહેશો અને આપ સૌ લોકો મજામાં જ રહેશો. અને આજે આપણે આવી ગયા છીએ આપણા સસુરાલની અંદર અને સરસ મજાનું આજે આપણે કામકાજ પૂરું કરીને હવે આપણે જવાનું છે માતાજીએ દર્શન કરવા માટે. તો વિડીયોમાં મિત્રો બન્યા રહેજો. નવા આવ્યો હોય તો આપણે લાઈક શેર ચેનલ. જો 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 એ ઊભી રે, જવાનું છે ને તારા અંધેરિયા વર? હે એ જો તો આમ જો તને બોલે કેતો હેલો યુટ્યુબ ફેમિલી કેતો, એ કેતો.
તાર મમ્મીની 10 તારીખ ભરીને લઈ આવવાનું છે.
એ હાટુભાઈ એમ જોવો, અંકર જોવો ન આવતો આપણે પરાણે લાવવાનું છે. આજ આપણે નજારો જોવો તમે, અને સરસ મજાનો નજારો છે અને મસ્ત મજાનો ડુંગરો વિસ્તાર છે, તમે જોઈ શકો છો. અને હવે આપણે બધાને જવાનું છે દર્શન કરવા માટે. આવું કાંક છે, તો બધે ધીમે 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 જાય છે.
બધે વિડીયોમાં આવતા છે ને.
શું છે કાળિયા?
જવા દે તું, મારો ફેસ રિવીલ ન કરવાનું.
હા, કાળિયો છે ને ખોવાઈ ગયેલું છે.
મારો ફેસ રિવીલ કરવાનું જ નથી, તું જવા દે. ફોટો ફોટો ઉતારતા છે.
ખોવાય
ફેસ રિવીલ ક્યાં કરવાનું તને નથી ખબર?
તને લેવાનો જ છે જ તે પાકું. કાળિયા
તો ફેસ રિવીલ કરવાનું જ નથી થતું.
શું છે ફેસ?
તો અહીંયા આવતું જશે. હા હવે.
હે કાળું, શું ખા?
હમ.
એ
ધ્યાન રાખજે.
શું ખાતું? હવે આપણા દર્શક મિત્રો છે ને, જો આ બાજુ આપણો કાંક રસ્તો છે અને ધીમે ધીમે અહીંથી જ આપણે જાતા હોય છે. તો જો અહીંનું કાકા ફોરેસ્ટ વિભાગ આખો આવી જાય છે, એટલે ડુંગરાળ વિસ્તાર છે ને આવું કાંક હવે આપણે વિસ્તાર છે, તમે જોઈ શકો મિત્રો. અને હવે આપણે વિડીયોની અંદર આવો છો તો આપણે ચેનલને જરાક સબસ્ક્રાઈબ પણ કરતા રહેજો. તો મળીએ આપણે નવા વિડીયોની અંદર. અને અમારા હાટુભાઈ છે અને આ એક બીજા હાટુભાઈ છે ને, હાટુભાઈ કાંક જો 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 હાટુભાઈના નખરા વધી ગયા હો ભાઈ. હવે આજે કાંક રૂમાડે ચડી ગયા છે થડ ધીંગાણે.
રૂમાડે સડ્યા છે.
અરે સીવી અને હવે ધીમે ધીમે જાય છે અંદર. શું છે? શું નામ? કાવ્યા. કઈ બસ જવું? હે કઈ બસ જવું? હે તમે ને હાલી શકશો? હે એમ પાકું હાલી જાઓ? હે જો આમ જો તમે છોકરાઓ બધા જો કેમ દોડે જાય, કેટલાય છોકરા છે ધીમે ધીમે દોડી જાય. હાટુભાઈ જો દોડે, જોયું નાના ગીગા થઈ ગયા. એ હાટુભાઈ, અમારા ભાવેશભાઈ જાય છે. હે હાટુભાઈ, એક હાટુભાઈ તો ભાગે, આ હાટુભાઈ નો ભાગે તારું. હા એ ઓલા ચિરાગ છે દોડવા મીડે બોલો.
તો બધા લોકો હવે ધીમે ધીમે હાલીને જાય છે અને આવી રીતે આપણે પરિક્રમા કરવી છે અત્યારે. એટલે હવે વિડીયોમાં મિત્રો બને રહેજો અને નવા આવ્યો હોય તો આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તમે જુઓ દર્શક મિત્રો, એનો કાંઈક નજારો જુઓ તમે, જોરદાર નજારો છે, મસ્ત મજાનું વાતાવરણ છે અને કાંઈ ઘટે નહીં એવું વાલા જોઈ શકો છો, મસ્ત મજાનું જોવો તમે. વાહ ભાઈ વાહ. હાટુભાઈ તો રમર રહી, હાટુભાઈ તો કાંઈ કા તોડે છોકરાને લઈ. હાટુભાઈ એ અંચોર બી આવો, છોકરાને લઈ જો હાટુ. તો બધા છોકરા જો ધીમે ધીમે જાય છે. હવે નાનું બચ્ચું લઈને જાય છે, જોવો તમે ભાંકો જોવો તમે.
કોણ છે? મજામાં છો ને બધા?
તો મિત્રો હા, બધા મજામાં છે અને આપણા હંમેશા બધાને મજામાં જ રહેવાનું. અને ત્યાં આપણા બ્લોગ જોવો એટલે બધા મજામાં જ હોય. એટલે માટે હવે વિડીયોમાં આવ્યા છો તો જરાક સબસ્ક્રાઈબ કરતા જાઓ અને લાઇક કરી દો, કોમેન્ટ કરી દો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લો. તો નાનું ભૂલ કોઈ એવું તો આમ જોવો. તો આપણે બધા હવે ધીમે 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 બધા લોકો જાય છે. અને કેમ હાડું ભાઈ થાકી ગયા છો? તો એક વીકડો હો, જો મિત્રો વીકડો આપણે લેવાનો છે. તો આવો કાંઈક વીકડો છે, મસ્ત મજાનો કૂણો એવો વીકડો છે અને ફાયદા ઘણા છે મિત્રો. તો ફાયદા શું છે તે કોમેન્ટ બોક્સમાં કહી દીજો મિત્રો.
હાલો હાલ.
તો બધા લોકો હાલીને આવે છે ધીમે ધીમે અને આવું કાંક દ્રશ્ય છે મિત્રો. અને ધીમે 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 બધા લોકો જઈશું અને હવે આપણે તે હળવું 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 નીકળી જઈશું અને જલ્દી જલ્દી આપણે માતાજીનું દર્શન કરી લેવી. અને વિડીયોને થોડોક સહકાર આપો, સાથ આપો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો મિત્રો. તો આવી રીતે આપણું કાંક કામકાજ છે. જો તમને એનો કાંક નજારો બધો એકલો જંગલ વિસ્તાર જ છે, તો બહુ અઘરું પડે, તો ધ્યાન રાખવું, થોડુંક સાવચેતી રાખવી ને બને ત્યાં લગીને વિડીયોમાં હવે બન્યા રહેજો. દર્શક મિત્રો, અત્યારે અહીંયા બકરી
બકરીયું બકરાની બકરીયું દો દે
તો એ બધા ગાઢ બકરા એ બધા લોકો ચારવા આવે છે અને સરસ મજાના બધા લોકો અહીંયા માલધારી અહીંયા સારતા હોય. જો તમે જો જોમી અને હાડુભાઈ બધા જાય છે ને એક હાડુભાઈ રહી ગયા છે પાછળ. અને અમે તે હવે ધીમે ધીમે એનો વીડિયો લેવાનો છે, જવા દેવાનો નથી, એટલે માટે હવે વિડીયોમાં બન્યા રહીશું મિત્રો. તો જો દર્શક મિત્રો, અહીંનો કાંઈક નજારો તમે જોઈ શકો છો અને મસ્ત મજાનો નજારો છે આપણે નજારો અહીંનો. જો બધા લોકો અત્યારે ધીમે ધીમે હાલીને જાય ને આપણે તે જો નાનું મોટું ટોળું આવ્યું, જો તમે જોઈ શકો છો. અને મિત્રો વિડીયોની અંદર હવે બન્યા રહેજો. એ માહી, માહી,
મારી બેટા
માહી, એ માહી, લે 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 માહી. અને આપણે હવે ધીમે ધીમે બધાની સાથે જવાનું છે તો અને હળવું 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 આપણે લોકો ગાયકા પોગી જવી અને જલ્દી આપણે માતાજીના દર્શન પણ કરી લેવી. એટલા માટે હવે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક કરી દેજો અને કોમેન્ટ કરી દેજો અને વિડીયોને શેર કરી દેજો, એટલે મજા આવી જાય. તો હવે વિડીયોમાં મિત્રો બન્યા રહેજો, મળીએ આપણે વિડીયોમાં. માતાજીના દર્શન કરવા જાય છે ને જો તમે જોઈ શકો છો આપણે, જો તમે જો આ જાંબુવન જો તમે જો, શું નામ છે એનું?
જાંબુવનનો ઉતારો. એ ગઠોડા
કેયુ. ઓહો, કેયુ, હે કેયુ, તારે દર્શન કરવા આવું? હે હે એ તારે દર્શન કરવા આવું?
થાકી ગયો છું.
આવું છે?
બેજા ઘડી
થાકી ગયો કેયું ભાઈ અમારે? જો તમે જો જો ભાઈ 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 માહી જો માહી, તારે આવું ને બ્લોગમાં? હે એ એ લે લે લે, પડતી નહીં હો.
ગાડી બ્રેક મારવા માંડી.
તાર બાપા ક્યાં ગયા? હે ઓય, તો અમારે હાટુભાઈ છે ને માહીને લઈને જાય છે.
હાલ હાલ હાલ.
જો તમે જો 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 ડિસ્ક બ્રેક ઓલી કેમ ડિસ્કો બ્રેક મારે, ડિસ્કો બ્રેક મારે. જો તમે અહીંનો નજારો તમે જુઓ મિત્રો, મસ્ત મજાનો નજારો છે, કાંઈ ઘટે નહીં. જુઓ તમે, વાહ ભાઈ વાહ. તો હવે અંત લગીને પોગવામાં છે એન્ડની અંદર બધા લોકો જાય છે અને ધીમે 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 હળવું હળવું બધા લોકો જવાનું છે ને આપણે તે મિત્રો જવાનું છે. તો વિડીયોમાં મિત્રો આપણે બને રહેજો. હું કેવું તમારું હાડું ભાઈ, ચેનલને સબસ્ક્રાઈબ કરી દે,
લાઈક શેર સબસ્ક્રાઇબ કરો.
લાઈક કરી દો.
અમારા અંગૂઠાનો સિમ્બોલ.
<laughs> તો વિડીયોમાં મિત્રો આપણે બનાવી રહેજો. હવે બે ગયા, થાકી ગયા છો બેન? હે માઈ બેન થાકી ગયા? હે હે થાકી ગયા છે? હે અરે તમે જો, તમે જો. હે કાવ્યા થાકી ગયા બેન?
હું નથી કાવ્યા.
ને તો કોણ કાવ્યા છે? હે વિશુ થાકી ગઈ બેન? તો
કાવ છે.
કાવું છે? દર્શક મિત્રો આપણે હવે બસ થોડોક ટાઈમ છે પહોંચવા માટે, એન્ડ ટાઈમ છે. અને જો હવે રોડે આવી ગયો છે, આપણે મંદિરે પણ હવે થોડુંક નજદીક જ છે. અને હવે બસ હવે જલ્દી જલ્દી આપણે હવે પહોંચી જવાનું છે માતાજીએ દર્શન કરવા માટે. બધા લોકો ધીમે ધીમે આવે છે અને આપણે તે આવી ગયા છો. અને આવું કાંક આપણે હવે રોડ આવી ગયો છે. કોમેન્ટ બોક્સની અંદર કદાચ આવ્યો હોય તો કહી દીજો કે આ ક્યાંનો રોડ છે. જો અત્યારે વાહન પણ ધીમે ધીમે આવે છે, બધા લોકો ધીમે ધીમે ચાલીને પણ જાય છે. તો મિત્રો વિડીયોમાં આપણે બન્યા રહીશું છે. દર્શક મિત્રો આપણે હવે પહોંચી ગયા છે અને જો આપણે આ બાજુથી વળવાનું છે એટલા માટે જો તમે વિડીયોમાં બન્યા રહેજો. આપણે આ બાજુથી આપણે હવે ધીમે ધીમે જવાનું છે. મોટા ખોખરા છે ને મેલડી માતાજીનું મંદિર છે આ બાજુ. તો હવે આપણે ધીમે ધીમે આપણે મંદિર બાજુ પર જઈએ. કોમેન્ટ બોક્સની અંદર જય માં મેલડી લખી દેજો મિત્રો. અને હવે ધીમે ધીમે આપણે જઈશું આપણા માતાજીના મંદિર તરફ દર્શન કરવા માટે અને આપણને તે મંદિર બતાવીશું મિત્રો. તો હવે ચેનલની અંદર જરાક આવો છો તો જરાક સબસ્ક્રાઈબ પણ કરી લો, લાઇક શેર કોમેન્ટ અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતો નહીં. તો વિડીયોમાં મિત્રો બન્યા રહેજો. હવે તો જો આપણે આ નદી આવી, તળાવ છે આ બાજુ બધું. આપણે પહોંચી ગયા છીએ મંદિર બાજુ પર, હું અને મારા હાડુભાઈ બે. તો મારા હાડુભાઈની બે હવે ધીમે ધીમે જવાના છીએ અને જલ્દી જલ્દી આપણે માતાજીના દર્શન કરી લઈશું. જો આ બધું કાંક ગાવડાને એવું સરસ છે. જો તમે એ બધા જો ભેંસું ને ભેંસું બધા બધું રહેવાનું લોકોનું જગ્યા છે બધા. અને અહીંયા માતાજીનું મંદિર આવી ગયેલું છે. તો આપણે હવે વિડીયોમાં મિત્રો બન્યા રહેજો. અને જો આ નાનો ભૂલકો જુઓ તમે, ધીમે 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 દોડીને જાય છે કાંઈ મંદિર દર્શન કરવા માટે. તો ભેંસ આડી પડી. હજી આપણે બસ થોડોક એન્ડ ટાઈમ છે અને માતાજીને જલ્દી જલ્દી આપણે કરી લઈશું દર્શન. અને વિડીયોમાં મિત્રો આપણે બન્યા રહેજો. અને તમે આવ્યો હોય આપણે અંધારિયા વડની અંદર તો જરાક કોમેન્ટમાં જય માં મેલડી લખી લેજો. તો વિડીયોની અંદર અંત લગીને બનાવી રહેજો મિત્રો. આ અંધારિયા વડનું જો કાંક અત્યારની કાંક ફેસિલિટી તમે જોઈ શકો મિત્રો. આપણે અત્યારે શરૂઆતમાં જ્યારે આવ્યો ને ત્યારે આ જગ્યા ઉપર કોઈ પણ જાતનું નહોતું ને આ છે મેન વસ્તુ છે, ઓલી બાજુ છે આપણે મંદિર તે. પણ આ જો અહીં અત્યારે કાંક ફેસિલિટી જોવો ને આવું કાંક આ બધું પાણી ને એવું આવતું હોય છે એટલા માટે આવું નદી. અને જો અંડરગ્રાઉન્ડ આખું છે બધું, તમે જુઓ આપણે જોઈ શકો આપણે મિત્રો આ બધું પાણી હાલે છે, જુઓ તમે જોઈ શકો. અને આ બધું કાંક જુઓ મસ્ત મજાની સુવિધા છે. અને આ માતાજીનો વડલો છે, આ મેન ખાસિયત છે આ વડલાની અત્યારે અંધારિયા વડની. તો મિત્રો આપણે વિડીયોમાં બન્યા રહેજો અને આપણે નવા આવ્યો હોય તો આપણે ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો.
મારા હાડુભાઈ ને બે હવે જઈએ છીએ આ બધું મંદિર બાજુ પર. જો આ માતાજીનું મંદિર બનવાનું કામ પણ ચાલુ છે, પ્રસાદીનું પણ કામકાજ. જો તમે મસ્ત મજાનો નજારો છે મિત્રો. રહેવાની સુવિધા પણ જોર સારી છે અને બધું રહેવાની જગ્યા છે. જો આ બધું રસોઈનું કામકાજ ચાલે છે આ બાજુ. અને જો મિત્રો આપણે માતાજીનું સ્થાન બિરાજે છે, તમે જોઈ શકો આપણે મિત્રો, સરસ મજાનું સ્થાન છે. જો આપણે અહીં કંઈક હવન છે ને મિત્રો, આપણે પગે લાગી લેવી એનો કાંઈક નજારો જો મોરલો તમે જોઈ શકો છો મિત્રો. આપણે ફરતો મોરલો છે ત્યારે આ જગ્યાએ અને મસ્ત મજાનો મોરલો ફરે છે, તમે જોઈ શકો મિત્રો. અને જો મસ્ત મજાની આ જગ્યા છે, અનમોલ જગ્યા કહેવાય, મજા માતાજી બિરાજે છે મિત્રો. અને કોમેન્ટ બોક્સની અંદર જય માં મેલડીમાં લખી દેજો મિત્રો. મસ્ત મજાનું વાતાવરણ છે. હવે શું કોમેન્ટ બોક્સમાં હાટુભાઈ છે ને હવે આવી ગયા છે દર્શન કરવા. અને જોવો તમે હવે અત્યાર લગીનમાં હાટુભાઈ શાંતિ લગીને દોડતા હતા ને, હવે શાંતિ બે ગયા છે, બે હાટુભાઈ બે ગયા છે. જો અહીંયા આપણે મોરલો છે ત્યાં, જો અહીંયા સવી સાંજનો કળા કરતો એવો આપણે મોરલો છે, મસ્ત મજાનો આપણે મોરલો છે. બોલો હવે હેલો.
અંધારિયા મેલડી માની
હાલો હાલો, બધા બ્લોગમાં લઈ લીધા છે આપણે હવે. તો હવે છોકરા બધા ધીમે ધીમે દોડે છે, એટલા માટે હવે વિડીયોમાં આપણે મિત્રો બને રહેજો. અને હવે આપણે જલ્દી જલ્દી હવે આપણે જવાનું છે ઘર બાજુ તરફ. મિત્રો, આપણે આવી ગયા છીએ રોડ બાજુ અને હવે જવાનું છે આપણે ઘર બાજુ તરફ. અને હું ને અમારા હાડુભાઈ બે. અને જો આપણે હવે બધા હળવું હળવું આપણે જવાનું છે ઘર બાજુ તરફ. તો હવે મિત્રો વિડીયોમાં બન્યા રહેજો અને આપણે ચેનલને તે સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળીએ વિડીયોમાં. તો આપણે મિત્રો હવે જો આવું કંઈક નજારો છે અને આવી રીતે અમારો કંઈક નજારો છે ને હું જો હાડુભાઈ બોર કાઢે, જો મારા હાડુભાઈ જો બોર કાઢી દીધા. તો આવો મસ્ત મજાના બોર છે. અમે હાડુભાઈ બે હવે ખાવી બોર, એક બોર એનો ને એક બોર મારો.
નકરે એક એક ખપીને ખાઈશ. જે ભાગે ભાવ તારો હવ નો ભાગ, તારો મારો નીલેશ નો, ચિરાગ નો ને મનીષ નો. કા નીલેશ?
આપણો બધાનો ભાગ જ છે એમાં,
નીલેશ આપણે ભાગ લેવાનો છે નીલેશ,
એટલે કાયદેસર એટલે અમારો ભાગ પડે હો ભાઈ.
અમારો ભાગ લેવાનો છે આપણે.
મસ્ત મજાનું જો મસ્ત મજાનો હવે આપણે આ દિવસ હાથમી રહ્યો છે અને આપણે હવે બધાય ઘર બાજુ કરે તે જઈએ છીએ. ને જો અહીંનો કાંક આપણે મસ્ત મજાનો નજારો છે, જો તમે મસ્ત મજાનો સૂર્યનારાયણ હાથમી રહ્યા છે અને આપણે હવે જઈએ છીએ ઘર બાજુ તરફ. એટલા માટે વિડીયોમાં બને. દર્શક મિત્રો, આપણે જો હવે ધીમે ધીમે આપણે આ બાજુ ઊભા રહી ગયા છે અને આવું કાંક મસ્ત મજાનો નજારો છે મિત્રો.
તો બન્યા રહેજો.
એટલા માટે આપણે લાઇક કરી દેજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. એટલે મસ્ત મજાનો નજારો છે, એટલા માટે લાઇક, શેર, કોમેન્ટ, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. વિડીયોમાં મિત્રો બને રહેજો.
આશા કરું કે આજનો તમને વીડિયો ગમે એટલા માટે આપણી યુટ્યુબ ચેનલને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને હવે મળીશું આપણે નવા વિડીયોની અંદર. અને બધાને જય માતાજી, જય મોગલમાં, જય બુટ ભવાનીમાં. તો બસ વીડિયો આજનો અંત સુધી મળીએ વિડીયોની અંદર. Bye bye.